નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 9મો, જેનું નામ છે રત્ન ભોજન, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા પ્રશ્નો પણ આપને, વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે તમને વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે તમને પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. વિદ્યાર્થી મિત્રો, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફો પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 9મો રત્ન ભોજન. પ્રશ્ન 1ની અંદર વાતચીત આપેલી છે, જેમાં પહેલો પ્રશ્ન, પુસ્તકાલય સી રીતે ઉપયોગી છે? તો વિદ્યા મિત્ર સમાન છે ને તે પુસ્તકાલયના પુસ્તકો દ્વારા મળે છે. પુસ્તકાલયો પ્રજા જીવનનો સાચો વારસો છે. પુસ્તકાલયો સારા સાચા સારા જીવનના દાતા છે. પુસ્તકાલયો એ ગ્રંથ ભંડારો છે ને એ ગ્રંથ ભંડારોને ઉદાત્ત જીવનની પ્રેરણા પૂરી પાડે છે. આમ ઉત્તમ સમાજના નિર્માણ માટે પુસ્તકાલયો ઉપયોગી છે. બીજું, સાચું જીવન જીવવા માટે ખરેખર શાની જરૂર છે? તો સાદું જીવન અને ઉચ્ચ વિચાર એ સભ્યતાનું ચિહ્ન છે. એ સાચું જીવન છે. એ જીવન જીવવા માટે ખોરાકને રહેઠાણની સાથે સાથે સારા પુસ્તકોની જરૂર છે. ત્યાર પછી વરસાદ ન પડે તો શું થાય? તો વરસાદ ન પડે તો પીવાના પાણીની અને અનાજની અછત ઊભી થાય. પાણી એ જ જીવન છે, એનો અભાવ જીવનને ખોરવી નાખે. આમ વરસાદ ન પડે તો માનવ જીવનના અસ્તિત્વ ઉપર અસર થાય. ચોથો પ્રશ્ન, તમે ગૌશાળા જોઈ છે, ત્યાં કેવી વ્યવસ્થા હોય છે? તો હા, મેં ગૌશાળા જોઈ છે. એ ગૌશાળા ઘણી મોટી જગ્યામાં હતી. ત્યાં પંચગવ્ય આધારિત દવાઓ મળતી હતી. Tractor, trolley, solar water pump, ગોબર ગેસ પ્લાન્ટ, ડ્રીપ ઇરિગેશન જેવી સુવિધાઓ હતી. ગાયો, નંદી તથા વાછરડા મુક્ત રીતે હરીફરી શકે તેવા શેડ હતા. પૌષ્ટિક ઘાસચારાની સુવિધા હતી. સાફ સફાઈ આંખે ઉડીને વળગે તેવી હતી.
ત્યાર પછી વિદ્યાદાન એટલે શું? તો વિદ્યાદાન એટલે વિદ્યાનું દાન. શિક્ષણની જેમ જરૂર છે, જેને જરૂર છે તેને કરેલું વિદ્યાનું મફત દાન. છઠ્ઠું, પ્રકૃતિ આપણા જીવનમાં કેવી રીતે ઉપયોગી છે? તો પ્રકૃતિ જીવનદાત્રી છે, તે આપણા જીવનમાં અનેક રીતે ઉપયોગી છે. જેમ કે સૂર્યનો પ્રકાશ જીવનમાં ઉર્જા આપે છે. વરસાદના પાણીનો ખેતી તેમજ જીવનમાં કેટલો મોટો ફાળો છે તે સમજી શકાય છે. પશુ પંખીઓ તેમજ જીવમાત્રને વૃક્ષો તેમજ વનરાજી ઉપયોગી છે. એટલું જ નહીં, એને આધારે સૌનું જીવન છે. બીજું, અહીં કેટલાક વાક્યો આપ્યા છે, આ વાક્યો કોણ બોલી શકે તે લખો. પેલું, અરે તમે આ ખીલાથી શું કરો છો? આનંદ બોલે. આનંદ, આ પેટીઓ બહાર કાઢ. મહર્ષિ એલ. ત્રીજું, કૃષ્ણા, આજે તારે બરાબર તૈયાર થવાનું છે. મહર્ષિ એલ. ચોથું, મહર્ષિ એલ, આપણને દંડવત પ્રણામ કરું છું. મેનેન્દ્ર. પાંચમું, ગુરુજી, આપની આજ્ઞાનુસાર મેં ભોજન થાળ તૈયાર કર્યો છે. તો કૃષ્ણા બોલે છે. ત્રીજું, મહર્ષિ એલે આવું કેમ કહ્યું હશે? સાચા વિકલ્પો સામે ખરું કરો. પેલું, વિદ્યાલય મારા પર ઊભું કરવા માંગુ છું, ધન પર નહીં. તો વિદ્યાલય હું આપ મેળે બનાવીશ એટલા માટે કહ્યું છે. બીજું, નગરસભા એ જ અમારું ગૌરવને મૂડી છે. તો તેનું સાચું વિધાન થશે નગરસભા હંમેશા તેમની મદદ કરે છે. ત્યાર પછી ચોથું, વાર્તાના વાક્ય વાંચી અર્થ ધારો. ખોટા વિકલ્પ છે કે નવું વાક્ય બનાવી ખાતરી કરો કે તમારી ધારણા બરાબર છે કે નહીં. જેમાં ઉદાહરણ આપેલું છે, તો વાક્ય જોઈએ. પૂર્વવત, તો જેનો અર્થ થાય પહેલાની જેમ. વાર્તાનું વાક્ય, દિવાલમાંથી પૂર્વવત એક પથ્થરો ખસેડી આનંદને પોલાણમાં બે પેટીઓ ઊંચકીને બહાર કાઢવા કહ્યું. મારું વાક્ય, શ્વાન ભસ્યો, જોયું, પૂંછડી પટપટાવીને પૂર્વવત પોતાના સ્થાને બેસી ગયો. ત્યાર પછી ફિક્કું, જેનો અર્થ થાય નિસ્તેજ. વાર્તાનું વાક્ય છે, કૃષ્ણની આજની શોભા આગળ રત્નો ફિક્કા હતા. મારું વાક્ય, મહારથી કર્ણની વીરતા જોઈને સામે પક્ષના સૈનિકો ફિક્કા પડી ગયા. ત્રીજું, પુનર્જીવન એટલે થશે નવું જીવન. જેમાં વાર્તામાં છે, મૈનેન્દ્ર જાણે વારે વારે પુનર્જીવન પામવા મથતો હતો. મારું વાક્ય, નાગેન્દ્રને લાંબી માંદગી પછી ડોક્ટરોની સારવારથી પુનર્જીવન પ્રાપ્ત થયું છે. ત્યાર પછી કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. જેમાં પેલું, ગીતાએ ભજન ગાયું, તેનો કંઠ ખૂબ સરસ છે. બીજું, નરસિંહ મહેતાના પ્રભાતિયા આજે ગવાય છે, તેમાં ગહન ચિંતન હોય છે. ત્રીજું, મારા કપડા કપિલભાઈએ સીવ્યા છે, તેઓ સૂટ પણ સરસ સીવે છે. ચોથું, તમારા ખિસ્સામાં કંઈ છે? મારે થોડાક રૂપિયા જોઈએ છે. પાંચમું, રહીમભાઈ બસમાં ઊંઘી જાય, તેઓ કંડક્ટર છે. છઠ્ઠું, વિકાસ ક્રિકેટમાં સારું રમ્યો, તે કબડ્ડી પણ સરસ રમે છે.
પ્રશ્ન 6, નીચેના ફકરામાં રેખાંકિત પદોમાં યોગ્ય સર્વનામ મૂકી ફકરો સુંદર અક્ષરે ફરીથી લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે જગ્યાએ લીટીઓ કરેલી છે તે લીટી કરેલા શબ્દોની જગ્યાએ આપણે સર્વનામ મૂકવાના છે. તો ચાલો મૂકીએ. રાધા બહુ ડાહી દીકરી, તે સમયસર બધું કામ કરે. તેના પપ્પા રજામાં તેને ફરવા લઈ જાય. એક દિવસ તેણે કહ્યું, પપ્પા, હું અને ભોલુભાઈ મેળામાં જઈએ. તેમણે હા પાડી અને તેઓને પૈસા આપ્યા. તેઓ ખુશ થઈ ગયા. તો જે ગુલાબી કલરથી આપણે બતાવેલા છે અને અંડરલાઈન કરેલી છે વિદ્યાર્થી મિત્રો, તે બધા સર્વનામો છે. ત્યાર પછી પ્રશ્ન 7, લીટી દોરેલ શબ્દ ઉત્તર તરીકે મળે તે રીતે 4 પ્રશ્નો બનાવો, જેનું અહીં ઉદાહરણ આપેલું છે. તો પ્રશ્નો બનાવેલા છે, આપણને આપેલા છે. તો આવી રીતે આપણે જઈએ. વાક્ય છે, યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન કુંતી માતાના, સહદેવ અને નકુલ માદ્રી માતાના અને લવકુશ સીતા માતાના પુત્રો હતા. આ વાક્ય પરથી ઓછામાં ઓછા 6 પ્રશ્ન બનાવવાના છે. તો ચાલો આપણે બનાવીએ. તો પેલો પ્રશ્ન, યુધિષ્ઠિર, ભીમ અને અર્જુનના માતા કોણ હતા? સહદેવ અને નકુલના માતા કોણ હતા? લવ અને કુશના માતા કોણ હતા? કુંતી માતાના પુત્રો કોણ હતા? માદ્રીમાના પુત્રો કોણ હતા? અને સીતામાના પુત્રો કોણ હતા? આવા 6 પ્રશ્નો આપણે બનાવી શકીએ. ત્યાર પછીનો એક વાત બીજી કઈ રીતે કહી શકાય તે લખો. જેમ કે તમે મોડા ના આવતા તો તમે સમયસર આવજો. એવી રીતે હું વહેલા જમતો નથી, જેને બીજી રીતે કહીએ તો હું મોડો જમું છું. આ ટમેટા સસ્તા નથી તો આ ટમેટા મોંઘા છે. એમને અશાંતિ ગમતી નથી તો તેમને શાંતિ ગમે છે. વિનયને સંગીતમાં રસ છે તો વિનયને સંગીતમાં રસ નથી એવું નથી. મેં એને સમજાવ્યો હતો તો મેં એને સમજાવ્યો નહોતો એવું નથી. નવમો પ્રશ્ન, રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાંથી સમાનાર્થી શબ્દ મૂકી જરૂરી ફેરફાર કરી વાક્ય ફરીથી લખો. જેમાં પેલું, એમાં હતા સુવર્ણ અને રજતના ટુકડાઓ, તો તેનું થશે એમાં હતા સુવર્ણ અને ચાંદીના ટુકડાઓ. બીજું, પાદત્રાણ આવાસે મૂકીને જ આવ્યો હતો, તો જોડા આવાસે મૂકીને જ આવ્યો હતો. ત્રીજું, થોડી વારે કાકડો સળગાવી અંદર પેઠા, તો થોડી વારે મસાલ સળગાવી અંદર પેઠા. ત્યાર પછી સાંજે સૌ આમંત્રિતોને આવવાની વેળા થઈ, તો સાંજે સૌ આમંત્રિતોને આવવાનો સમય થયો. યવન સામંતને એના સાગરીતો બરાબર બની ઠનીને આવ્યા હતા, જેમાં યવન સામંતને એના સાથીદારો બરાબર બની ઠનીને આવ્યા હતા.
ત્યાર પછી 10મું, પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, આનંદને ભૂગર્ભ ગૃહમાં શું જોવા મળ્યું? તો આનંદે જોયું કે મંદિરનો નીચેનો ભાગ આખો એટલે કે ભૂગર્ભ ગૃહ પહોળું હતું. તેને કોઈ અવારનવાર સાફ રાખતા હોય તેવું લાગતું હતું. તેમાં ચારે બાજુ પુસ્તકાલયની જેમ પોથીઓને ગોઠવેલી હતી. તેને તેમાં થોડીક અનુપમ મૂર્તિઓ પણ દેખાઈ. બીજો પ્રશ્ન, આનંદને મહર્ષિએ બતાવેલી પેટીઓ વિશે લખો. તો આનંદને મહર્ષિએ દિવાલમાંથી એક પથ્થરો ખસેડી પોલાણમાં બે પેટીઓ બતાવી. પેટીઓ વજનદાર હતી. એમાંથી એક પેટીમાં ઝળહળતા રત્નો હતા અને બીજી પેટીમાં સુવર્ણ તથા રજતના ટુકડાઓ હતા. ત્રીજું, મહર્ષિએ શક સરદારોને શું પીરસ્યું, શા માટે? તો મહર્ષિએ શક સરદારોને થાળમાં ભોજન સામગ્રીની જગ્યાએ રત્નો અને સુવર્ણ રજતના ટુકડા પીરસ્યા. શક સરદારો કે જેઓ ગામો બાળતા, લોકોને પીડતા, લક્ષ્મી લૂંટતા હતા, એમને મહર્ષિ આમ રત્નો પીરસીને ઝાંખા પાડીને જીવનનું સત્ય સમજાવવા માંગતા હતા. ચોથું, મહર્ષિ એલે મેનેન્દ્ર અને સાથીઓને સમજાવવા માટે કેવી યુક્તિ કરી હતી? તો મહર્ષિ એલે ગ્રીક યોદ્ધા મેનેન્દ્રને જીવનનું સત્ય સમજાવવા માંગતા હતા. એલે ભોજન સમારંભમાં ગોઠવ્યો તેમાં રત્નો અને સોનું રૂપું પીરસીને પ્રત્યક્ષ ઉદાહરણ દ્વારા બધા ગ્રીક સૈનિકોને રસપ્રદ જીવન સંદેશ આપવાની યુક્તિ કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 9 રત્ન ભોજન ના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફ મળતા રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.